ગુજરાતમાં સ્વચ્છતા હી સેવા અભિયાન તારીખ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈને 31મી ઓક્ટોબર સુધી યોજાનાર છે, ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા અને જિલ્લા આરોગ્ય શાખા સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત સફાઈ મિત્ર સુરક્ષા શિબિર થીમ અન્વયે સફાઈ કર્મચારીઓને પીપીઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા મિત્ર એવા સફાઈ કર્મયોગીઓ, સફાઈ વાહકોની સુરક્ષા અને આરોગ્યની દરકાર લઈ સફાઈ કર્મીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય શાખાની ટીમ દ્વારા દરેક સફાઈ કર્મચારીઓના આરોગ્યલક્ષી મેડિકલ હેલ્થ ચેકઅપ કરાયું હતું. આ કેમ્પમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ નગરપાલિકા વિસ્તારને સ્વચ્છ અને ચોખ્ખું રાખતા સફાઈ કર્મચારીઓના આરોગ્યને રક્ષણ આપવા માટે માસ્ક, હાથમોજા, એપ્રોન, સાબુ, નેપકિન, હેન્ડવોશ, ગમબૂટ વગેરે જેવા સાધનોની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.